અરે અરે, ખેતરોમાં કોઈ રહેવા દેતા નહીં. ભૂંડ તો ભૂંડ, પણ એ માણસો ભૂંડ જેવા થઈ ગયા છે. થોડાક બહાર જ્યાં નહીં કે ખેતરની પથારી ફેરી નહીં, શેડાય વાગતા નહીં. આપી રીતે કોક કરવું પડશે હવે.
એડો હતા રંગાભાઈ, આપણે ખેતરોમાં ઓટો મારતા આવીએ.
સારું હેડો હજુ બા, બહુ દાડા છે ઓમાં ઓટો મારતા આવીએ. આ ભૂંડ ભૂંડ આવે ને પાછા.
વાત સાચી છે.
બગાઈ નાખા બિયાર.
બીજું આ તો ખેતરમાં જઈને આવે છે. આ કોણ લે?
મારી લે હજુબા, દોડો. ચમ મારે છે લે?
કોણ છે?
ઉતરો, ઉતરો, હજુબા. શું છે? ચમ મારે?
ખબર પડે કોણ છે? મોઢો ખોલો. કોને મોકલે છે તને?
કોણ હશે સાલે?
હા, કોને મોકલ્યો છે બોલ તને?
બોલ.
તમે કાપી નાખો, મારી નાખો, પણ હું કહેવા વાળો નહીં કોને મોકલે.
મંગા, તારો કોઈના પાસે દુશ્મની જવું?
મારા હા, હોભરો તાન, પેલો ધમો નહીં? અલા ધમા.
તું સલે મંગા.
ને એકડો તો હતો નહીં, પણ આ જોફો તો વાખો નાખો.
ના, એ વાકું મારી મરજી.
હું મારી મરજી એટલે જોફો તો વાક.
તાર બાપાનું છે?
એટલે આપણી બે તો વાત અલગ રહી, પણ આ બાપ અમુનું જાન આવે. બાપ અમુ જોઈએ જ્યો, હવે બુકોદર બાપ અમુ ના જતો. જોફો વાખીને જજે આવું હોય તો.
હા રે મંગા.
જોફાય વાગતા નહીં દ્યો ના. આવું થયું તું.
અલે આવું તો થાય ગોમમાં, પણ આવા તો ગુંદાગીરી કરવાનું આવે.
હું એમ જ કહું ને યાર, પાછળથી ચો ગદ્દારી કરવાની આવે.
હારું હેડો તને ધમાચો લઈ લ્યો તાન.
હા, લઈ લ્યો ને હેડો.
લઈ લો એને, તમારા જોડે ખબર પડે. ધમાને ગોમમાં ને ગોમમાં માણસો મોકલાતા છે.
પકડવો પડશે ઓને. નકર નાઈ જાય નહીં.
હાલો, પતી ગયું ને આપણું કોમ? કેટલા માણસો છો? બે માણસો એવું છે ઓમ? હા, તમે પેમેન્ટનું હું કરાવું હેડો. તમારે જો પેમેન્ટનું કરાવું છું હું.
ઓ તમા પેમેન્ટ નું આ ઓપારી આપી આપીનું છે. ગોમમાં દાદાગીરી કરાવો તમે, માર ખવડાવો.
તમા જે કેવું તું એ ખેતરમાં કહી દેવું તું, આવી ગદ્દારી ચો કરવાની આવે?
આ ગદ્દારી બદ્દારી જવા દે, આ બે લાફા ના મારે તું એ મને.
એ શાંતિથી બોલ. લાફાટ મારે ને આવા માણસો મોકલ્યો તો ગુંડાગીરી કરે. આ લાકડા વડે ફરી વળ્યો તો અમે ન જાય બે આયા તા ને.
હવે તો આ બે ના આવ્યો તો ભાગી નાખો બે બે.
એટલે મારા ઘરાની સોગન મુએ નહીં કર્યું આ બધું.
તો હમણાં તો તું વાત કરતો હતો, બે માણસ મોકલ્યા.
એ તો મારા ખેતરમાં ના તૂટી ગયું હતું ને એટલે બે માણસો બોલાયા હતા.
એવું છે?
પૈસા એ મોકતા હતા એટલે કહેતો હતો હું તો યાર.
ખોટું તો નહીં બોલતો ને? હમણાં વાત કરતો હતો ને કે પતી ગયું.
ના યાર, ઘરાની સોગન જુઠ્ઠી કહું હું?
અલા ઉભા રહો તો તને માર્યો કોણ લે?
હા લે તમા
કારણ
હા બોલ મંગા.
આપણા બે સિવાય વાત તો કોઈ જાણતું જ નહીં.
એક માણસ હતો ઓ ભરતાન, એ વગર કોઈને લાફા મારે છે, પણ એને બતાવવું તો પડશે મારે.
હું થયું તમારે? કોને લાફા માર્યા તને?
એટલે પેલો મંગો નહીં, આખા ગોમમાં ડોન થઈને પડે છે, બે લાફા મારે મને.
મંગાન તો મારે મારવાનો હ.
ચમ લે તારે મારવાનું?
મારું હગું તોડાયું યાર.
એવું છે?
ઓહો, બે ગુંડા બોલાય એને મારવાનું તો છે.
એવું છે? ગુંડા બોલાય છે?
ઓહો, તું પાછું કહેતો નહીં ને કે તને મારે.
હા, હું કોઈને નહીં કહું યાર.
હા રે.
આવી વાત હતી મંગા.
લે અડો તાન પેલા જોડે જઈએ.
એટલે વાત સાચી છે, લઈ લ્યો તારો ને.
આ દોતાને ને લેબડા બોધવો પડશે લાગે
લેવા લઈ લ્યો.
ઓહો,
છે. દોત બોત ભાગવા બધા કોઈ કહેતો નહીં.
તો ના મને લાગે દોત કાઢવા પડશે હો.
હા, બોલતો નહીં કોઈ. લઈ લો પેન એરો પેલા માન.
પણ બીજો પેલો નાયો છે એ તોય છે.
મને નહીં ખબર.
કોને મોકલ્યો તને?
શું ખબર નહીં.
મોકલ્યો કોને?
બોલ દે ને કે ઊંધો લેબડા ઉડે લેબડા ને દોત બોત બધા કાપી નાખે.
હા રહ્યો, આ જ હતો. ઊભો થા.
મને ચમ મારો લે?
એટલે હું ચમ મારો એટલે ગુંડા બોલાય બોલાય માર ખવડાવે બધાને.
હા, આ કોણ છે?
આ હેરો જ ગુંડો હોય ને તાન.
શું આ કોણ છે? આ મારો વારો હતો.
આમ તો હું જાણતોય નહીં.
શું છે આ બધું?
એક દાદુ કહેતો તો ખરા લે.
અલે એ તો ખાલી મજાક કરતો હતો, ગળાની શોખન.
તું નતો કહેતો કે મંગાને કે મારવાનો છે કે ગુંડા બોલાયા છે મી કે મારા?
એ તો મજાક કરતો હતો લે, ખાલી ગળાની શોખન ખાવું.
તો મને તો સાચું લાગ્યું તું આમ બોલ્યો કે મારા.
સાચું બોલો.
સાચું બોલું લે.
એટલે આ તું આચો બોલ, નકર ઊંધો લબડી મારે હો, દોત બોત કાપી નાખે.
આગળ આગળ ઉભરા.
આ બે દોત છે ને એ તોડી નાખે.
તને કોને બોલાય લે?
હું તો ના કહું, મને કાપી નાખો તો એ.
ઊંધો લબડાવ હેડો.
ઊંધો લબડાવો ને ઊંધો.
તો લબડાવો બધું અવળું અવળું થાય. આ આચો બોલશે ને તો જ આપડે મળશે આ તો.
લેડા ઊંધો લબડાવ હેડો. ઓયથી ઊંધો લબડાવ.
અલે આ સાચું બોલી જા નકર કાઠું થાય તારે.
ઓહો,
ના બોલું પણ હું તો.
એને ઊંધો જ લબડાવવાનો આવે તો તાણા મારશે.
આ બતાવો એને, ઊંધો લબડાવો હેડો.
આમ નહીં મોના આવ્યો, એનો દોત બોત ભાગો તો જ મોનશે આવ્યો. આચો બોલ ને કરો.
મને છોડી દેવું પડે, હું કહું.
હા બોલ, તને છોડી દઈશું, બોલ.
હા ઓકે બોલ.
ખબરો તાન.
આપણું કોમ થઈ જવું જોવે. એ જે એનો ફોટો મોકલો ખાલી.
ફોટો મોકલી દો, ભાગી જ નાખજો.
ભાગી જાય તો.
હારું, ભાગી જ નાખીએ.
તમને 20,000 કર્યા ને હું એ બસ તાન ભાગી જ નાખજો અને નોમ ના આવજો મારું.
ઓહો.
5,000 એક્સ્ટ્રા આપે તમને, નોમ ના આપતા મારું,
એ હાર નહીં આવે નોમ.
ના આવે.
બરાબર?
હાર નહીં આવે, નહીં આવે.
બસ ભાગી જ નાખજો તમ તાર.
એટલે સોમો
સોમો જ આવો હતો લે.
સોમો આવો ગદ્દાર નીકળ્યો.
ઓવે.
એના જોડે મારે શું દુશ્મની હતી?
એ તો ખબર નહીં, વને તમને હોપારી આલી હતી.
બોલાવો તાન સોમાને.
તો બોલાવો સુમન.
ઓવે, બોલાવો પડશે.
તો તમે બોલાવતા હો.
બોલાવું એનો ફોન કરું હું.
બોલાવતા હો તમે.
બોલાવો બરાબર, સોમાન બોલાવો.
તો હું જબ્બર ગદ્દારી નીકળ્યો હો.
કોને જવા દે હજુ ભાઈ.
હાલો,
જતો રહે, તું જતો રહે.
ફટોફટ પેલા ટેકરે આય. હારું, આ જલ્દી.
વાઘ બકરી વાળા કે.
હા, વાઘ બકરી વાળા.
હા.
મારા મંગાનો ફોન આવ્યો છે ને મને બોલાવ્યો છે. મંગાનું કોમ પડ્યું, ખબર તો નહીં પડી જાય ને? પેલા મોકલ્યા તો પકડાઈ તો નહીં જાય ને? ના ના, પકડાય એવા તો નહીં. 5,000 એક્સ્ટ્રા આલ્યા છે, નોમ હિનો હાલે મારું, નોમ તો ના હાલે.
એટલે આ મંગા, સોમો તો રહ્યો.
હો મંગા, મજામ?
પણ તારા શું દુશ્મની હે માર જોડે?
ચા હું થયું? હું એટલા દુશ્મન કીધું તને આવું?
ગુંડોન મોકલીને માર ખવડાવે.
કોને મોકલ્યા?
લ્યો, હજુ કે કોને મોકલ્યા?
જોડે રહીને મોકલાય કે કોને મોકલ્યા? હજુ તો આમ કે છે.
હા,
એટલે તારા ખાના તો ઓને માર પડ્યો ને ઓને માર પડ્યો લે. તું આવો ગદ્દાર છે?
આવો ગદ્દાર નીકળ્યો મને ખબર જ નહીં. તું તો
એટલે હું ફાયદો ઉઠાવવા ગયો યાર.
હાનો ફાયદો?
આ બે વાતો કરતા હતા તને કે ગુંડા બોલાવીને મારવાની, એટલે હું કહું મારું નોમે ના આવે, એનું નોમ આવે ને આ ફસાઈ જાય અને હું બચી જાઉં.
અલા પણ તારા ઓનો અંગા તો દુશ્મની હતી, તારે ગુંડા મોકલવા પડી.
આ મંગો ઓછો નહીં, મારા બે ટોટિયા ભાગી નાખ્યા હતા. એક મહિનો હું હે ને ખાટલામાં પડી રહ્યો તો એના ખેતરમાં ખાલી હું એ પેલા નહીં આવતા ઝાર, એ ઝાર વાઢવા ગયો, એમાં તો મારા ટોટિયા ભાગી નાખ્યા હતા.
હા,
હા, હોભરો તાન, ખેતરમાં બગાડો કરે તો મારું ના તો શું કરું?
એ વાત સાચી છે.
ફટકારો.
ઘણો માર પાડ્યો ઓના લીધે તો.
મારો મારો.
કરે આજ પછી આવું કરે,
આજ પછી કરે આવો.
અરે જિંદગી નહીં કરું, જવા દો જવા દો, હું જિંદગી નહીં કરું. જબ્બર
હજુ હાલો લે.
આજ પછી કરે આવું.
હાલે.
નહીં કરું આજ પછી, જવા દો મને.
જા દે, જા દે.
જવા દો.
આજ પછી આમ નોમ વાપરી ગયો ને તો ગામમાં એવું કાઠું પડી જાય.
તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમને અમે ખાલી એક જ વસ્તુ સમજાવવા માંગીએ છીએ કે કોઈ જોડે ગમે તેવી દુશ્મની હોય, આપણે કોઈ જોડે કોઈની વાત કરવી નહીં કે હું પેલાને ઓમ કરી દઈ, પેલાને ઓમ કરી દઈ. નકર આ વીડિયો જોયું ને તમે, કોકના લીધે કોક ફસાઈ જાય. એટલે જિંદગીમાં આવું કરવું નહીં. જય માતાજી, જય મા મેલડી.